Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. હા, આવી ચાલ ચાલ, તારે કેવું છે? હા, એ કહી દે પછી. ચાલુ જ છે, જો ચાલુ છે. તું બોલી ચાલો, બોલ તો ખરી. ઓય ગાંડુ, આમ જા, આમાં બોલ કે તો. Hi friends, welcome back to my YouTube channel એમ કહેવાનું હોય. અને આજે અમારે ગોળ આવી ગયો છે. જો, જથ્થાબંધ ગોળ અમે લઈ લીધો છે, ટ્વેન્ટી કેજી એટલે કે વીસ કિલો એક મણ તો ગોળ લઈ લીધો છે. અને હવે એને સુકવવા માટે મૂકવાનો છે. જો, આ રીતના તમને બેક સાઈડના કેમેરાથી બતાવું. જો, આ છે સ્પેશિયલ દવા વગરનો ગોળ અને આ દેશમાંથી તુષારના એક ફ્રેન્ડ છે ને, એ લોકો બનાવે છે, એટલે અમે એની પાસેથી લીધો છે. તમારે ગોળ લેવો હોય તો મિત્રો કોમેન્ટમાં કહેજો, ગોળ લેવો હોય તો, એટલે અમે તમને એડ્રેસ આપશું. જો, બે પેટી આવી ગઈ છે, દસ દસ કિલોની છે. દસ કિલોની એક પેટી, એટલે આ બે પેટી છે વીસ કિલોની. ને આ ગોળને આ રીતના આમ સૂકવી દેવાનો, એટલે આખું વરસ તમારે એવો ને એવો સરસ મજાનો ગોળ રહે.
આ લગભગ લઈ ગયો. સામાના પેટીમાં રાખી દે.
હા, અમારે એટલામાં રાખજો, બાકીનો પેટીમાં રાખી દો. તડકે આ રીતના સરસનો ગોળ સૂકવી દેવાનો, પણ હમણાં તો તડકો જ નથી. અમારે અહીં સુરતમાં આવું વાતાવરણ થઈ ગયું છે, હાવ એકદમ વરસાદી વાતાવરણ.
પાંચ રોટલા આમાં છે ને.
સાનવી બાને હેલ્પ કરાવે છે.
આવું છે ને.
અમારે સાનવીને ગોળ ને રોટલી જ ખાવી હોય. કા સાનવી, આ ગોળ કોના હાટું લીધો છે? સાનુ ને ગોળ બહુ ભાવે. કા સાનુ, ભાવે ને? સાનવી બપોરે ને સાંજે ને ગોળ જ ખાઈ નકરો. ગોળ ને રોટલી સાનવી ખાય. અને ગોળ હેલ્થ માટે બહુ જ સારો છે. ગોળ અવશ્ય ખાવો જોઈએ બધાએ. જો કે હું નથી ખાતી મિત્રો, પણ જેને ભાવતો હોય ને એને તો ચોક્કસ ખાવો જોઈએ. ગોળથી હાડકા આપણા મજબૂત થાય છે એકદમ સરસ. આમાં કહી દે બબાય, બબાય કહી દે સાનુ બેન. અય સાનુ, પડી સી સાયકલમાં. આમાં બબાય કહી દે. હાલો, પછી હું બંધ કરી દઈશ હો વિડીયો, પછી તું કહીશ કે મારે બબાય કરવું. હાલો, બબાય, ટેક કેર. મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો મિત્રો. અને ગોળના બીજા ફાયદા તમને ખબર હોય તો મને કહેજો, ગોળ ખાવાથી બીજા કયા ફાયદા થાય છે.